આયુષ હસ્તકની આયુર્વેદિક મહાવિદ્યાલય તથા સંલગ્ન શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી આયુર્વેદ હોસ્પિટલ સુરતને સ્વનિર્ભર ધોરણે ચલાવવાની મંજૂરી રદ કરી ગ્રાન્ટ ઇન એડનો દરજ્જો પાછો આપવા માંગ કરવામાં આવી છે. સુરત કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિતનાઓએ સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આયુષ હસ્તકની શ્રી ઓ.હી. નાઝર આયુર્વેદ મહાવિદ્યાલય તથા સંલગ્ન શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી આયુર્વેદ હોસ્પિટલ સુરતને ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ઠરાવથી ગ્રાન્ટ ઇન એડનો દરજ્જો રદ કરી ખાનગી ધોરણે ચલાવવાની મંજૂરી આપવામાં આવી છે, જે રદ કરી ગ્રાન્ટ ઇન એડનો હાલ દરજ્જો પાછો આપવામાં આવે તે માંગ કરી હતી.
આજની અમારી રજૂઆત એવી હતી કે એકમાત્ર દક્ષિણ ગુજરાતની આયુર્વેદિક કોલેજ જે આવેલી છે એ કોલેજને અત્યાર સુધી એ ગવર્મેન્ટ હસ્તક હતી અને હવે એનું ખાનગીકરણ કરવામાં આવ્યું છે. એમની સામે આજનો અમારો વિરોધ હતો અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે ફરીથી આમને જે ગ્રાન્ટેડ હતી એમનો દરજ્જો આપવામાં આવે અને જે ખાનગી છે એ દરજ્જો રદ કરવામાં આવે, કારણ કે આ માત્ર શિક્ષણનો પ્રશ્ન નથી પણ સાથે સાથે આરોગ્યનો પ્રશ્ન પણ પ્રશ્ન છે. કારણ કે આરોગ્ય કોલેજ હતી એની અંદર આરોગ્ય હોસ્પિટલ પણ આવેલી છે અને સાથે સાથે જે દસ પંદર કે વીસ હજારમાં ત્યાં ડૉક્ટર બનીને જે આયુર્વેદિક નીકળતા હતા, અત્યારે એમની ફી, એમનો પરિપત્ર અમારી પાસે છે, ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયા આમની ફી થવા જઈ રહી. એક બાજુ જે આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે ડબલ એન્જિનની સરકારની વાત કરે છે, જે આયુર્વેદિક એટલે કે જે આપણી ઋષિ પરંપરા છે એ આયુર્વેદિકને ખતમ કરી રહી છે. જ્યારે આ બંને સરકારો મળીને એક બાજુ આયુર્વેદિક પાછળ આયુષ મંત્રાલય છે એ લાખો રૂપિયાનો ખર્ચ કરે છે જાહેરાત પાછળ, અને ખાસ કરીને આયુર્વેદિકના નામે બાબા રામદેવને કરોડો રૂપિયાની છૂટ આપવામાં આવી. આ પોતાની જાતને કહેવાતી હિન્દુવાદી સરકાર આ ઋષિ પરંપરાને નષ્ટ કરવા જ્યારે જઈ રહી છે ત્યારે આજનું અમારું જે આવેદનપત્ર હતું એ આવેદનપત્ર આપીને અમે પ્રાથમિક એક શરૂઆત કરી છે કોંગ્રેસ પક્ષ દ્વારા કે એને ફરીથી એ ગ્રાન્ટેડનો દરજ્જો આપવામાં આવે.
એક બાજુ સરકાર દ્વારા આયુર્વેદના પ્રચાર માટે કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, તે સરકાર આયુર્વેદને ખાનગી હાથોમાં પધરાવી શિક્ષણ મોંઘું કરી રહ્યું હોય જેને લઈને વિરોધ કરાયો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.